તો દોસ્તો, હાલમાં વરસાદની મોસમ ચાલુ થઈ ગઈ છે અને આપણે આવી ગયા છે દાંતીવાડાની અપડેટ લઈને. તો ગઈકાલની વરસાદની વાત કરીએ કે જે banaskantha આજુબાજુ વિસ્તારમાં ડીસા, પાલનપુર અનેક જે જગ્યાઓ જે જોરદાર વરસાદ પડ્યો હતો. દોસ્તો, હાલમાં જે અમીરગઢને જે સુરત બાજુ બહુ વરસાદની આવશ્યકતા વધારે છે. તો દોસ્તો, દાંતીવાડાની વાત કરીએ તો ડેમની, તો ડેમની વાત કરીએ જો ઉપરવાસમાં વરસાદ થાય તો પાણીની આવક વધી શકે છે. અને તમે વિડીયોના અંદર જોઈ શકો છો કે દાંતીવાડા ડેમના જે હાલ નજારો અને જે એની મોસમની વાત કરીએ તો વાદળછાયું જે બનાસકાંઠામાં જોવા મળી રહ્યું છે. તો દોસ્તો, તમારા બાજુ કેવું વરસાદનું મોસમ છે અને કયા બાજુ તમારો ધૂપ છે કે વરસાદ જેવું વાદળ છાયું છે, તો મને કોમેન્ટમાં એ પણ લખવાનું ભૂલતા નહીં. અને જે લોકો જે ખેતરના અંદર જે ખેતીના અંદર જે દવા છાંટવાના હોય તો એ મહેરબાની કરીને હાલ રહેવા દેજો કે આ 2 થી 3 દિવસની હજી પણ આગાહી છે. કેમ કે તમે જો દવા છાંટશો તો તમારું પણ જે બધું ધોવરાઈ જશે, એના કારણે તમારો પાક પણ બગડી શકે છે. અને કેટલા લોકોનો પાક બગડ્યો છે અને કેટલા લોકોને મગફળી ઉખડાયેલી છે અને કેટલાને લોકોને હજી ઉખાડવાની બાકી છે, તો મને કોમેન્ટમાં એ પણ લખવાનું ભૂલતા નહીં. તો આપણે વધારે વાત તો નથી કરવી ને હવે આપણે વાત કરીશું કે દાંતીવાડામાં પાણીની આવક કેટલી છે અને કેટલી સપાટી છે. તો દોસ્તો, તમે જોયું છે કે 2 થી 3 દિવસથી જવું અતિ ભારે વરસાદ પડી રહ્યો છે અને વાત કરીએ તો ઉપરવાસમાં વરસાદની બહુ આવશ્યકતા ઓછી છે, એના કારણે જે પાણીની આવકમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો દોસ્તો, જો માઉન્ટ આબુ જે આબુ રોડ સાઈડ જો વરસાદ પડે તો માઉન્ટ આબુના જે પાણીની જે આવશ્યકતા જે દાંતીવાડા ડેમના અંદર આવે તો જળ સપાટી થોડી ઊંચી આવે. તો દોસ્તો, વાત કરીએ દાંતીવાડા ડેમની જે જાવકની વાત કરીએ તો જાવક નીલ છે ને આવકની વાત કરીએ તો આવક જે કમસે કમ 700થી ઉપર જેવી 750 જેવી છે. અને દોસ્તો, હાલમાં દાંતીવાડાની સપાટીની વાત કરીએ પાણીની સપાટી, તો સપાટીની વાત કરીએ તો 583 પોઈન્ટ જે 22થી 23 થઈ ગઈ છે. અને બીજું દાંતીવાડાની ભયજનક સપાટીની વાત કરીએ તો 604ની ભયજનક સપાટી છે. તો દોસ્તો, જો ઉપરવાસમાં ભારે વરસાદ પડશે તો દાંતીવાડામાં પાણીની આવક થશે. જો તમને શું લાગે છે મને કોમેન્ટમાં એ પણ તમારા બે શબ્દો લખવાનું ભૂલતા જ નહીં. તો આ હતી દાંતીવાડાની અપડેટ. તો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.